નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, આમાં આપણે બાલકૃષ્ણથી લઈને યોગેશ્વર શ્રીકૃષ્ણ સુધીની કથાઓનું શ્રવણ કરીએ છીએ અને એની સામાન્ય કથાઓ નથી, પરંતુ એવી કથાઓ છે કે જે મનુષ્ય માટે અશક્ય છે. તો મિત્રો, આ વાતને સમજી અને આપણે આગળ ચાલીએ અને આપણી ભક્તિ યાત્રામાં શરૂઆત કરીએ. તો મિત્રો, કાલે આપણે જોયું હતું કે કઈ રીતે બધી ગોપીઓ, માતા યશોદા, રોહિણી બધાએ મળી અને શ્રી કૃષ્ણને સ્વચ્છ કર્યા, નવડાવ્યા અને પછી એના માટે જે સ્તોત્રનો પાઠ કરે છે, રક્ષા સ્તોત્ર, એનો પાઠ આજે આપણે કરવાના છીએ. તો એના માટે બધા વિડીયો પૂરો જુઓ અને Spiritual world આધ્યાત્મિક ચેનલ પર આપ જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા ઓલ આઇકનને પ્રેસ કરવાનું પણ બિલકુલ ભૂલતા નહીં. તો આવો મિત્રો, શરૂ કરીએ. ગોપીઓ પ્રાર્થના કરે છે કે અજન્મા ભગવાન તારા ચરણોની રક્ષા કરો, મણિમાન ઘૂંટણોની, યજ્ઞ પુરુષ સાથળોની, અચ્યુત ભગવાન કમરની, હયગ્રીવ ભગવાન પેટની, કેશવ હૃદયની, ઈશવ વક્ષસ્થળની, સૂર્ય કંઠની, વિષ્ણુ ભુજાઓની, ઉરુક્રમ મુખની અને ઈશ્વર મસ્તકની રક્ષા કરો. ચક્રધર ભગવાન તારી રક્ષા કરતા આગળ રહે, ગદાધારી શ્રીહરિ પાછળ રહે, ધનુષ અને ખડગ ધારણ કરવાવાળા ભગવાન મધુસૂદન અને અજના બંને પડખે શંખધારી ઉરુગાય ચારે ખૂણાઓમાં ઉપેન્દ્ર ભગવાન ઉપર ગરુડ પૃથ્વી પર અને ભગવાન પરમ પુરુષ હળધર તારી બધી બાજુએથી રક્ષા કરે. ઋષિકેશ ભગવાન ઇન્દ્રિયોની અને નારાયણ પ્રાણોની રક્ષા કરો. શ્વેતદ્વીપના અધિપતિ ચિત્તની અને યોગેશ્વર મનની રક્ષા કરો. પૃશ્નિગર્ભ તારી બુદ્ધિની અને પરમાત્મા ભગવાન તારા અહંકારની રક્ષા કરો. રમતમાં તારી ગોવિંદ રક્ષા કરે અને સૂતી વખતે માધવ રક્ષા કરો. ચાલતી વખતે ભગવાન વૈકુંઠ અને બેસતી વખતે ભગવાન શ્રીપતિ તારી રક્ષા કરો. ભોજન સમયે સમસ્ત ગ્રહોને ભયભીત કરવાવાળા યજ્ઞ ભોગતા ભગવાન તારી રક્ષા કરે. ડાકિની, રાક્ષસી અને કુષ્માંડા વગેરે બાળઘાતી ભૂત, પ્રેત, પિશાચ, યક્ષ, રાક્ષસ અને વિનાયક, કોટરા, રેવતી, જ્યેષ્ઠા, પૂતના, માતૃકા વગેરે શરીર, પ્રાણ તથા ઇન્દ્રિયોનો નાશ કરવાવાળા ઉન્માદ અને અપસ્માર એટલે કે મૂર્છા વગેરે રોગો, સ્વપ્નમાં દેખાનારા મોટા ઉત્પાતો, વૃદ્ધ ગ્રહો અને બાલગ્રહો વગેરે બધા અનિષ્ટો ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરવાથી ભયભીત થઈ અને નષ્ટ થઈ જાઓ.
સુખદેવજી કહે છે કે પરીક્ષિત, આ પ્રમાણે ગોપીઓએ સ્નેહવશ થઈ અને બાળક શ્રી કૃષ્ણની રક્ષા કરી. માતા યશોદાએ લાલજીને સ્તનપાન કરાવ્યું અને પછી પારણામાં સુવાડી દીધા. આ જ વખતે નંદબાબા અને તેમના સાથી ગોપજનો મથુરાથી ગોકુળ પહોંચ્યા. જ્યારે તેમણે પૂતનાનું ભયંકર શરીર જોયું ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ કહેવા લાગ્યા કે આ તો ઘણા આશ્ચર્યની વાત છે. ખરેખર વાસુદેવના રૂપમાં કોઈ ઋષિએ જન્મ લીધો છે, અથવા સંભવ છે કે વસુદેવજી પૂર્વજન્મમાં કોઈ યોગેશ્વર રહ્યા હોય, કેમ કે તેમણે જેવું કહ્યું હતું તેવો જ ઉત્પાત અહીં જોવામાં આવી રહ્યો છે. ત્યાં સુધી વ્રજવાસીઓએ પૂતનાના શરીરને કુહાડાઓથી કાપી અને તેના ટુકડા કરી અને ગોકુલથી દૂર લઈ જઈ ચિતા ઉપર મૂકી અને બાળી નાખ્યું. જ્યાં સુધી તેનું શરીર બળતું રહ્યું ત્યાં સુધી તેમાંથી અગરુના જેવો સુગંધી ધુમાડો નીકળતો હતો. શા માટે? કેમ કે ભગવાને એનું સ્તનપાન કર્યું હતું, જેથી તેના બધા પાપો તુરંત નષ્ટ થઈ ગયા હતા. પૂતના એક રાક્ષસી હતી. લોકોના બાળકોને મારી નાખવા અને તેમનું લોહી પી જવું એ જ તેનું કામ હતું. ભગવાનને પણ મારી નાખવાના ઈરાદાથી જ તેણે સ્તનપાન કરાવ્યું હતું. તેમ છતાં તેને તે પરમ ગતિ પ્રાપ્ત થઈ જે સત્પુરુષોને મળે છે. અને આ જ ભગવાનની કરુણા છે. આવી સ્થિતિમાં જે અનુરાગપૂર્વક પોતાની પ્રિયમાં પ્રિય વસ્તુ અને તેમને પ્રિય લાગનારી વસ્તુ સમર્પિત કરે છે તેમને સદગતિ મળે તે વિશે તો કહેવું જ શું. ભગવાનના ચરણકમળની વંદના સર્વના વંદનીય બ્રહ્માજી અને શંકર વગેરે દેવતાઓ પણ કરે છે. તેઓ ભક્તોના હૃદયનું ધન છે. તે જ ચરણોથી ભગવાને પૂતનાનું શરીર દબાવી અને તેનું સ્તનપાન કર્યું હતું. માન્યું કે એ રાક્ષસી હતી, પરંતુ તેને ઉત્તમમાં ઉત્તમ ગતિ જે માતાને મળવી જોઈએ પ્રાપ્ત થઈ. પછી જેમના સ્તનનું દૂધ ભગવાને બહુ પ્રેમથી પીધું તે ગાયો અને માતાઓની તો વાત જ શી કરવી. દેવકીનંદન ભગવાન મોક્ષ આદિ સર્વ પરમાર્થને આપવાવાળા છે. તેમણે વ્રજની ગોપીઓ અને ગાયોનું તે દૂધ જે ભગવાન પ્રત્યે પુત્ર ભાવ હોવાથી વાત્સલ્ય સ્નેહની અધિકતાને લીધે સ્વયં સ્ત્રવતું રહેતું હતું, પેટ ભરી અને પીધું છે. રાજન, તે ગાયો અને ગોપીઓ જે નિત્ય નિરંતર ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પુત્રના રૂપમાં જ જોતી હોય, પછી તે જન્મ મૃત્યુરૂપ સંસારના ચક્કરમાં પડી શકતી જ નથી, કારણ કે આ સંસાર તો અજ્ઞાનને કારણે જ છે. નંદબાવાની સાથે આવેલા વ્રજવાસીઓના નાકમાં જ્યારે ચિતાના ધુમાડાની સુગંધ ગઈ ત્યારે આ શેની સુગંધ છે, ક્યાંથી આવી સરસ સુગંધ આવી રહી છે એમ કહેતા તેઓ વ્રજમાં પહોંચ્યા. ત્યાં ગોપજનોએ તેમને પૂતના આવી ત્યારથી તે મરી ગઈ ત્યાં સુધીની સઘળી વાત કહી. તેઓ પૂતનાનું મૃત્યુ અને શ્રી કૃષ્ણનું કુશળતાપૂર્વક બચી જવું વગેરે વાત સાંભળી અને ખૂબ જ વિસ્મિત થઈ ગયા.
પરીક્ષિત, ઉદાર શિરોમણી નંદ બાવાએ મૃત્યુના મુખમાંથી બચી ગયેલા પોતાના લાલને ઉઠાવી અને વારંવાર તેનું મસ્તક સૂંઘી અને આનંદ પ્રાપ્ત કર્યો. આ પૂતના મોક્ષ ભગવાન શ્રી કૃષ્ણની અદ્ભુત બાળ લીલા છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે અનુશ્રવણ કરે છે તેને ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ પ્રાપ્ત થાય છે. મિત્રો, આવતીકાલે આપણે જાણશું શ્રી કૃષ્ણ ભગવાનની નવી લીલાઓ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.